છેલ્લા 3 દિવસથી દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ રહ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે 2 દિવસમાં 2 સફળ રેડ કરી વિદેશી દારૂની હેરાફેરી સામે સપાટો બોલાવ્યો હતો.
દિયોદર પોલીસ પણ એક્શનમાં જોવા મળી રહી છે અને ચોરી છુપે વિદેશી દારૂના વેચાણ કરતા તત્વો સામે લાલ આંખ કરતી નજરે પડી રહી છે. દિયોદર પોલીસના ટીમ જીપડા ઉભીના ગામડાઓના પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે દિયોદરના ડાઉવા ગામની સીમમાં રહેતો મુકેશ ઠાકોર પોતાના નવીન બનતા રહેણાંક મકાનમાં ચારના પોળોની આડમાં વિદેશી દારૂનો વેપલો કરી રહ્યો છે. જે બાતમીના આધારે ડાઉવા ગામે રહેતો મુકેશ ઠાકોરના રહેણાંક મકાનમાં રેડ કરવામાં આવી હતી, જ્યાં ચારના પોળાની નીચે સંતાડેલ વિદેશી દારૂની 260 બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 30,732ના મુદ્દામાલ સાથે મુકેશ ઠાકોર નામના ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે દિયોદર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી વિદેશી દારૂના વેપલા સામે પોલીસે લાલ આંખ કરતા વિદેશી દારૂના વેચાણ કરતા બુટલેગરો ભૂગર્ભમાં ઉતરી જાય તો નવાઈ નહીં.